દરેક લોકોના ઘરમાં રોટલી બનતી જ હોય છે પરંતુ રોટલી બનાવતી વખતે તમે નાની મોટી આ ભૂલો કરો છો તો હેલ્થ ને અનેક ગણું નુકસાન થઈ શકે છે દરેક ઘરમાં સામાન્ય રીતે સવારે અને સાંજે રોટલી બનતી જ હોય છે રોટલી વગર જાણે ખાવાનું અધૂરું હોય એમ લાગે છે રોટલી ખાવાથી સંતોષ થાય છે આમ તમે રોટલી સાથે શાક તેમજ અથાણું જેવી કોઈ પણ વસ્તુ ખાઓ છો તો પેટ જલ્દી ભરાઈ જાય છે પરંતુ શું તમે જાણો છો કે રોટલી બનાવતી વખતે તમારાથી થતી આ ભૂલો તમારા પરિવાર ને બીમાર પાડી શકે છે સામાન્ય રીતે રોટલી બનાવતી વખતે આ નાની નાની વાતો ને ધ્યાનમાં રાખવી ખુબ જ જરૂરી છે તો જાણો રોટલી બનાવતી વખતે ખાસ કરીને કઈ કઈ બાબતો નું ધ્યાન રાખવું જોઈએ લોટ બાંધ્યા પછી તરત રોટલી બનાવશો નહીં મોટા ભાગના લોકો એ ભૂલો કરતા હોય છે કે લોટ બાંધ્યા પછી તરત જ રોટલી બનાવવા લાગે છે તમે પણ કંઈ આવું કરો છો તો તમારા માટે સૌથી મોટી ભૂલ છે આ આદત તમારે બદલવાની જરૂર છે તમે જ્યારે પણ લોટ બાંધો ત્યારે તેને ઢાંકીને મૂકી રાખો 15 થી 20 મિનિટ ઢાંકીને મૂકી રાખવાની આદત પાડો આમ કરવાથી સેટ થઈ જશે અને રોટલી મુલાયમ સારી બનશે આટલું જ નહીં આ રોટલી સ્વાસ્થ્ય માટે અનેક રીતે ગુણકારી છે લોખંડની તવીનો ઉપયોગ કરો કેટલાક લોકો મોડર્ન સ્ટાઇલના ચક્કરમાં નોનસ્ટિક તવી પર રોટલીઓ બનાવતા હોય છે આ રોટલી સ્વાસ્થ્ય માટે નુકસાનકારક સાબિત થાય છે આમ ખાસ કરીને તમારે આ આદત બદલવાની જરૂર છે રોટલી હંમેશા લોખંડની તવી પર શેકવાની આદત પાડો આનાથી શરીરને આયરન મળે છે જેનાથી સ્વાસ્થ્યને કોઈ નુકસાન થતું નથી પરંતુ ફાયદો થાય છે રોટલી રાખવાની રીત મોટા ભાગના લોકોના ઘરમાં રોટલી ગરમ જ તેમજ હોટ કેસમાં મુલાયમ રાખવા માટે એલ્યુમિનિયમ ફoil પેપરનો ઉપયોગ કરતા હોય છે ગરમ રોટલીઓને તમે ફoil માં રેપ કરીને ખાઓ છો તો સ્વાસ્થ્ય માટે નુકસાન થાય છે આ માટે તમે કપડામાં રોટલી મૂકો અથવા તો તમે બટર પેપરનો ઉપયોગ કરી શકો છો તો મિત્રો તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરજો વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર